તો મિત્રો, જિંદગીનો કંઈ ભરોસો નથી હોતો, એટલે હું દિલ ખોલીને ખર્ચો કરું છું. આજ મેં 10 રૂપિયાનો શેરડીનો રસ પીધો અને કાલે 10 વારી માજા પી લીધી.
બે મિત્રો ગામડામાં હાંજે એક બોટલ દારૂ લઈને પાદરમાં ગયા. પાદરમાં બે ગયા ને પછી કે આપણે આ દારૂની બોટલ તો લેતા આવ્યા, તો કે હારે કાંઈક જોઈ ને બાઇટિંગ ને કાંઈક ખાવા. તો કે શું કરશો હવે? કે તું એક કામ કર, ઓલી વાડ આડો બેસ, ત્યાં હું સિંગ ને દાળિયા ને ડુંગળી ને મીઠું ને લેતો આવું. એ લેવા ગયો, પાછો આવ્યો ને ત્યાં આવડો આ ધોમ થઈ ગયો, તો આખી બોટલ ખાલી કરી. અને ઓલાનો મગજ ગયો કે મિત્ર જેવો મિત્ર ઉઠીને તું યાર આવો ધંધો કરાય તારે, ભલે તું પોણા ભાગની પી જા બોટલ, પણ આટલી પા ભાગની તો રાખવી જોઈએ ને. તો ઓલો કે મારે અડધી રાખવી હતી, પણ ઢાંકણું જ ન ચડ્યું, પછી ફરજિયાત પી ગયો. એક બેન એના ઘરવાળાને કે ખબર છે ને આજ મારો જન્મદિવસ છે? તો કે ખબર જ હોય ને ગાંડી, તારો જન્મદિવસ હોય ને મને ન યાદ હોય? તને એવડી મોટી ભેટ લઈ દેવી છે કે ઉપડવે નહીં એવડી લઈ દેવી. બાઈ રાજીને રેડ થઈ ગઈ, સ્કૂટર વાહે બે ગઈ બેંગોલી હાળીને ગયા બરણાટી મારે પરા બજારમાં. હા, વેપારીની દુકાને જઈને કીધું કે અમારા રાણીનો જન્મદિવસ છે, એક રાણી સિંગ તેલનો ડબ્બો આપો. 5 કિલો ખાંડ આપો, 1 કિલો ચા આપો, 1 ડઝન કપ રકાબી આપો. ચાલો એ કે લઈ લ્યો ખોરામાં. પણ કે આ જન્મદિવસમાં આવું આ લઈ દેવાય? તો કે આ બધું તારે જ વાપરવાનું છે ને ગાંડી. એક બેન એના ઘરવાળાને કે ખબર છે ને આજ મારો જન્મદિવસ છે? તો કે ખબર જ હોય ને ગાંડી, તારો જન્મદિવસ હોય ને મને ન યાદ હોય? તને એવડી મોટી ભેટ લઈ દેવી છે કે ઉપડવે નહીં એવડી લઈ દેવી. બાઈ રાજીને રેડ થઈ ગઈ, સ્કૂટર વાહે બે ગઈ બેંગોલી હાળીને ગયા બરણાટી મારે પરા બજારમાં. હા, વેપારીની દુકાને જઈને કીધું કે અમારા રાણીનો જન્મદિવસ છે, એક રાણી સિંગ તેલનો ડબ્બો આપો. 5 કિલો ખાંડ આપો, 1 કિલો ચા આપો, 1 ડઝન કપ રકાબી આપો. ચાલો એ કે લઈ લ્યો ખોરામાં. પણ કે આ જન્મદિવસમાં આવું આ લઈ દેવાય? તો કે આ બધું તારે જ વાપરવાનું છે ને ગાંડી.